નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નંદેસરી ખાતે આવેલ અંકિતા હોટલની બહાર સર્વિસ સ્ટેશન દ્વારા જાહેરમાં કેમિકલયુક્ત પાણી બહાર કઢાવવામાં આવતા પર્યાવરણ તથા જન આરોગ્યને ખતરો પહોંચશે તેવી સંભાવના લાગી રહી છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં એક રહેઠાણ વિસ્તાર પણ છે. આ સ્થળે આમ જાહેરમાં ફેલાવતા કેમિકલયુક્ત પાણીના પ્રદૂષણથી સ્થાનિક લોકોના આરોગ્ય તથા તેની ગંભીર અસરો પડવાની સંભાવના છે, છતાં જવાબદાર તંત્ર મૂક પ્રેક્ષક બનીને આ બાબત જોઈ રહ્યું હોવાથી સ્થાનિકોમાં રોષ મિશ્રિત વાતો ફેલાઈ રહી છે. આ સર્વિસ સ્ટેશનના નામે સર્વિસ સ્ટેશનનો વ્યવસાય ચલાવતા ધંધા સંચાલક લોકોને પડતી અગવડ અને આરોગ્ય જોખમવાણી વિનાની નિયમોની એસી કી તેસી કરીને તેમનો કારોબાર બિંદાસપણે ચલાવી રહ્યા છે. નંદેસરી કેમિકલ કંપનીઓનું મથક છે, ત્યાં જિલ્લા અને તાલુકાના જવાબદાર અધિકારીઓ શું આ જાહેરમાં ફેલાવતા પ્રદૂષણથી અંજાન હશે? નંદેસરી ખાતે હોટલ અંકિતાના જીઆઈડીસી મેઇન રોડ પર આવેલા આ સર્વિસ સ્ટેશનના સંચાલકો દ્વારા જીપીસીબી અને પર્યાવરણના નિયમોનો જાહેર ભંગ થાય છે. નામ વગરના સર્વિસ સ્ટેશનના સંચાલકો દ્વારા હાલ કેમિકલયુક્ત ટેન્કરો વોશ કરવામાં આવી રહ્યા છે, જેને લઈને બાજુમાં આવેલા ગટર તથા ખુલ્લી જગ્યામાં ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલયુક્ત પાણી ફેલાય છે. સર્વિસ સ્ટેશનના સંચાલકો જીપીસીબીના નિયમોનો અરેઆમ ભંગ કરી રહ્યા હોવાનું ખુલ્લેઆમ જણાઈ રહ્યું છે. જીપીસીબી ટેલિફોનિક ફરિયાદ પણ કરવામાં આવી છે. પ્રદૂષણયુક્ત પાણી ખાબોચિયા ભરાતા હોવાથી નજીકના પશુઓના આરોગ્ય પર પણ ખતરો મંડાયો છે. આ કેમિકલયુક્ત પાણી ગાયો, ભેંસો, કૂતરા જેવા પાલતુ પશુઓના પીવામાં આવતા આ પશુઓનું આરોગ્ય પણ જોખમાઈ શકે તેમ છે. ત્યારે પર્યાવરણની બુમરાણ મચાવતા પર્યાવરણ પ્રેમી ક્યાં ગયા? જો પર્યાવરણના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરતા આ સર્વિસ સ્ટેશનના સંચાલકો સામે કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં તેમને જાહેરમાં પ્રદૂષણ ફેલાવવા છૂટી દોરી મળી જશે. લોકચર્ચા મુજબ જાણવા મળ્યા પ્રમાણે અગાઉ પણ આ સર્વિસ સ્ટેશન વિવાદમાં રહ્યું હતું, ત્યારે જાહેરમાં પ્રદૂષણ ફેલાવતા આ સર્વિસ સ્ટેશનના સંચાલકો સામે જરૂરી પગલાં ભરવા તંત્ર આગળ આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.